વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમિત શાહ એક બાદ એક ગુજરાતના પ્રવાસ પર છે, ત્યારે હવે ગુજરાતની રાજનીતિમાં એકવાર ફરી અટકળોએ જોર પકડ્યું છે કે ગુજરાતમાં આવનારા દિવસોમાં શું નવું થવા જઈ રહ્યું છે, કારણ કે બસ થોડાક જ દિવસોમાં નવરાત્રિ આવશે, એટલે હવે લોકો એવું ધારીને બેસી રહ્યા છે કે કદાચ નવરાત્રિ દરમિયાન કંઈક મોટું ગુજરાતમાં અને એમાં પણ ખાસ કરીને ભારતીય જનતામાં જનતા પાર્ટીમાં થઈ જશે, એ વાત સો ટકા નિશ્ચિત માનવામાં આવી રહી છે. એકવાર ફરી વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસ પર છે. અમિત શાહ અત્યારે જ ગુજરાતના પ્રવાસ પર હતા. તેઓ રવિવારે અનેક ભેટ છે એ ગુજરાતની જનતાને આપીને ગયા, ત્યારે હવે એકવાર ફરી અમિત શાહ પણ ગુજરાતના પ્રવાસે આવશે. એટલે બેક ટુ બેક વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને હોમ મિનિસ્ટર અમિત શાહનો પ્રવાસ છે એ ચર્ચાનો વિષય છે, કારણ કે લોકો વાતો કરી રહ્યા છે કે શા માટે એક બાદ એક આ દિગ્ગજ નેતાઓ છે ગુજરાતમાં આવી રહ્યા છે અને લોકોને સંબોધન કરી રહ્યા છે, મળી રહ્યા છે, અનેક સોગાતો આપી રહ્યા છે. ત્યારે આ બધાની વચ્ચે ભારતીય જનતા પાર્ટીમાં આવનારા દિવસોમાં કંઈક મોટું થશે એ વાત સો ટકા નિશ્ચિત માનવામાં આવી રહી છે. જ્યારે બીજી બાજુ મંત્રીમંડળનું વિસ્તરણ પણ થઈ શકે છે તેવી વાતો જે છેલ્લા કેટલાય સમયથી ચાલી રહી છે એ વાત એકવાર ફરી ચર્ચાતી થઈ છે કે લાગે છે હવે મંત્રીમંડળમાં ફેરબદલ છે એ સ્પષ્ટપણે થઈ જશે આવનારા દિવસોમાં. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહ જ્યારે જ્યારે ગુજરાત આવે છે ત્યારે ત્યારે ગુજરાતના રાજકારણમાં મોટા બદલાવના ભણકારા વાગવાની શરૂઆત થઈ જાય છે. શું બદલાશે અને કંઈક નવા જૂની થશે તેવી અટકળો પણ વહેતી થઈ જાય છે. ત્યારે હાલમાં જ બંને ગુજરાતના પ્રવાસે હતા અને પંદર દિવસમાં ફરીથી તેમનો પ્રવાસ ગોઠવી દેવામાં આવ્યો. આ મુલાકાત પાછળ એક સ્ટ્રોંગ અફવા વહેતી થઈ છે કે જરૂર કંઈક ને કંઈક મોટું થશે. ગુજરાતમાં મંત્રીમંડળના બદલાવ અને નવા પ્રદેશ પ્રમુખની જાહેરાત હજુ પણ બાકી છે. આ મામલે ભાજપમાં તારીખ પે તારીખનો ઘાટ સર્જાયો છે, પરંતુ જાહેરાત નથી થતી. ત્યારે આ બધાની વચ્ચે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પોતાના જન્મદિવસ બાદ ત્રણ દિવસ બાદ ગુજરાત આવી રહ્યા છે. વીસમી સપ્ટેમ્બરના રોજ ભાવનગરમાં મેરીટાઈમ ઉદ્યોગને લગતા એક સમારોહમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી હાજરી આપશે. આ સાથે જ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ તેરમીએ સાંજે જ અમદાવાદ આવ્યા હતા અને ચૌદમી તારીખે નારણપુરામાં એકવીસ એકર વિસ્તારમાં રૂપિયા આઠસો પચીસ કરોડના ખર્ચે તૈયાર થયેલા વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું વિધિવત રીતે લોકાર્પણ અને ઉદ્ઘાટન પણ કર્યું. ત્યારે બેક ટુ બેક દિગ્ગજ નેતાઓ ગુજરાતના પ્રવાસે છે. ગુજરાતમાં ફરી મંત્રીમંડળમાં ફેરબદલ અને નવા પ્રદેશ પ્રમુખોનો ગણગણાટ શરૂ થઈ ગયો છે. ગુજરાતમાં આગામી થોડા મહિનામાં મ્યુનિસિપલની પણ ચૂંટણીઓ યોજાશે. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી આ ચૂંટણીઓમાં ભાજપને ઘેરવાની રણનીતિ પર કામ કરી રહી છે, જ્યારે ભાજપ શહેરોમાં પોતાના ગઢને બચાવવાનો પડકારનો સામનો કરી રહી છે. આ બધાની વચ્ચે એવી ચર્ચા છે કે ભાજપ તહેવારોની મોસમમાં સાથે મળીને ઘણા મોટા નિર્ણયો લઈ શકે છે. આમ નવા પ્રદેશ પ્રમુખની નિમણૂક અને મંત્રીમંડળમાં ફેરબદલનો સમાવેશ થાય છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમિત શાહની ગુજરાત મુલાકાત બાદ રાજકીય વર્તુળોમાં મોટા ફેરફારોની અટકળો છે અને ચર્ચા છે કે ભાજપ ટૂંક સમયમાં રાજ્યમાં ઘણા મોટા નિર્ણયો લઈ શકે છે. નવા પ્રદેશ પ્રમુખની નિમણૂક અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના મંત્રીમંડળમાં ફેરબદલનો સમાવેશ છે. આ સાથે જ એવી પણ ચર્ચા છે કે રાજ્યમાં નેતૃત્વમાં પરિવર્તનની કોઈ શક્યતા નથી, પરંતુ ઘણા મંત્રીઓને વર્તમાન મંત્રીમંડળમાંથી દૂર કરવામાં આવી શકે છે. સંગઠનમાં કામ કરવા માટે ઘણા મંત્રીઓને મોકલી શકાય છે, જ્યારે કેટલાક યુવા ચહેરાઓને મંત્રીમંડળમાં પ્રવેશ કરી શકાશે. ભૂપેન્દ્ર પટેલના મંત્રીમંડળમાં સોળ મંત્રીઓ છે, જેમાં આઠ કેબિનેટ મંત્રીઓ, બે સ્વતંત્ર પ્રભારી મંત્રીઓ અને છ રાજ્યમંત્રીઓનો સમાવેશ છે. બે હજાર બાવીસમાં બીજી વખત મુખ્યમંત્રી બન્યા બાદ કોઈ ફેરફાર થયા નથી અને આવી સ્થિતિમાં ટૂંક સમયમાં મંત્રીમંડળમાં ફેરબદલની અટકળો છે. શ્રાદ્ધના અંત બાદ ફેરફાર થઈ શકે છે તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે. આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.